આગળ વાત કરીએ તો મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કોઠંબા ગામે 2 જૂથ વચ્ચે થયેલા અથડામણ મામલે પોલીસે 5 આરોપીની ધરપકડ કરી. કોઠંબાના યુવકને હેન્ડ્સ ફ્રી બાબતે 5 યુવકો દ્વારા ઢોર માર મરાતા ગામમાં તંગદિલી જેવો માહોલ સર્જાયો. પોલીસ દ્વારા બંને કોમના લોકો સાથે મધ્યસ્થી બેઠક કરવામાં આવી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોઠંબા ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો પોલીસે 5 આરોપી સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લુણાવાડા તાલુકાના કોઠંબા ગામે 2 જૂથ વચ્ચે અથડામણનો મામલો સામે આવ્યો હતો. જિલ્લા પોલીસે ગણતરીના કલાકોમાં 5 આરોપીઓની ધરપકડ કરી લીધી છે. તો કોઠંબાના યુવકને હેન્ડ્સ ફ્રી બાબતે 5 યુવકોએ ઢોર માર મારતા તંગદિલી જેવો માહોલ સર્જાયો હતો. પોલીસ દ્વારા બંને કોમના લોકો સાથે મધ્યસ્થી બેઠક કરવામાં આવી હતી.
કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઠંબા ટાઉનમાં હેન્ડ્સ ફ્રી ચેન્જ કરવાની બાબતે હિન્દુ મુસ્લિમ વચ્ચે એક નાનકડી ઝઘડો નો બનાવ બન્યો હતો આજરોજ, જે અંતર્ગત સોશિયલ મીડિયામાં મેસેજ પણ, વિડીયો પણ વાયરલ થયો હતો. ત્યારબાદ આ ઘટનાની ગંભીરતાને જોઈને મહીસાગર જિલ્લા પોલીસે તાત્કાલિક આરોપીઓની ધરપકડ કરી લીધી છે. જે પાંચે પાંચ આરોપી છે અત્યારે પોલીસના સકંજામાં છે. એના સિવાય જે ઘટના બની છે જેના લીધે બે કોમ વચ્ચે થોડી ગેરસમજ ઊભી થઈ હતી, તો આ ગેરસમજ દૂર કરવા માટે અત્યારે જ શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી છે.
સાહેબશ્રીની અધ્યક્ષતામાં શાંતિ બેઠક અહીંયા મળી છે. એમાં સાહેબશ્રીના કહેવા મુજબ કે હિન્દુ મુસ્લિમ વચ્ચેનું જે કદાચ જે ગેરસમજ જે થઈ હતી, જે ખાલી માત્ર ઇયરફોનની ખરીદી બાબતમાં જે તકલીફ ઊભી થઈ હતી, એમાં કોઈ પ્રકારનો કોઈ એવો અઘટિત બનાવ બનેલ નથી અને અહીંયા બિલકુલ કોમી એકતા બિલકુલ જળવાઈ.